બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના સિહોરી પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફની બદલીઓ થઈ છે તેવું લોકમુખે જાણવા મળ્યું છે. પરંતુ બદલીના હુકમ થયા હોવા છતાં અમુક પોલીસ કર્મીઓને એવી તો શું માયા લાગી છે કે શિહોરી પોલીસ સ્ટેશનમાંથી થયેલ બદલીની જગ્યાએ હાજર થતા નથી અને લગભગ પોલીસ કર્મીઓ બદલી થતા જે તે પોલીસ સ્ટેશનમાં બદલી થઈ છે. બનાસકાંઠા કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફની બદલીઓ થઈ છે તેવું લોકમુખે જાણવા મળ્યું હતું. પરંતુ બદલીના હુકમ થયા હોવા છતાં અમુક પોલીસ કર્મીઓને એવી તો શું માયા હતી કે શિહોરી પોલીસ સ્ટેશનમાંથી થયેલ બદલીની જગ્યાએ હાજર નહીં હતા. લગભગ પોલીસ કર્મીઓ બદલી જતા જે તે પોલીસ સ્ટેશનમાં બદલી થઈ છે અને જ્યાં હાજર થઈ ગયા છે તેવું લોકમુખે જાણવા મળ્યું હતું. પણ અમુક પોલીસ કર્મીઓને શિહોરી પોલીસ સ્ટેશનની મોહ માયા કેમ છૂટતી નથી તેમજ બદલી બંધ રાખવા ચક્ર ગતિમાન કર્યા હતા. બદલી બંધ રહે છે તે માટે આકાશ પાતાળ ચેક કરી રહ્યા છે તેવી પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. તે પણ એક તપાસનો વિષય છે. Bureau report, Janadesh news.